અંકલેશ્વર શહેરમાં હાંસોટ રોડ ઉપર આવેલ મા રેસિડેન્સીમાં મહિલાને સોનાનું મંગળસૂત્ર ચમકાવી આપવાના બહાને બે ગઠિયાઓ મંગળસૂત્ર લઈ ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ મા રેસિડેન્સીમાં રહેતી વૈશાલી પ્રજાપતિ પોતાના ઘરે હતા. તે દરમિયાન સોસાયટીમાં બે ઈસમો ઉજાલા પાવડરના વેચાણ માટે આવ્યા હતા, જે બંને ઈસમોએ મહિલાને પ્રથમ તાંબાનો લોટો અને ચાંદીના પાયલ પાવડર વડે ધોઈ આપ્યા હતા અને વિશ્વાસ કેળવી તેઓને લિક્વિડ બનાવી આપ્યું હતું. જે બાદ બંને ગઠિયાઓ મહિલાને હળદર અને ડબ્બો માંગી તેમાં સોનાની વસ્તુ માંગતા મહિલાએ પોતાનું દોઢ લાખ રૂપિયાનું સોનાનું મંગળસૂત્ર આપ્યું હતું. બંને ઈસમોએ હળદર અને પાવડર નાખી ડબ્બો બંધ કરી દીધો હતો અને પાંચ મિનિટ પછી ઉઘાડવાનું કહી ત્યાંથી જતા રહ્યા હતા. જોકે મહિલાએ પાંચ મિનિટ પછી જેવો જ ડબ્બો ખોલતા તેમાં રહેલું સોનાનું મંગળસૂત્ર ગાયબ જણાયું હતું. જેથી મહિલાએ છેતરાઈ હોવાનું માલુમ પડતા તેઓએ બંને ગઠિયા વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સોસાયટીમાં રહેલ સીસીટીવી ફૂટેજના આધારે બંને અજાણ્યા ગઠિયાઓનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી.